ભલે ગમે તેમ થઈ જાય પરંતુ નિર્જળા એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં વિશ્વાસ ન હોય તો તમે જાતે એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે વૃક્ષ પર સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોય છે જો તમે યોગ્ય સમયે યોગ્ય મુહૂર્તમાં યોગ્ય વિધિ અનુસાર નિર્જળા એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને અડીને ઘરે પાછા આવી જાઓ છો તો તમારી ગરીબી દુઃખ કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે જન્મ જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચશે તમે જ્યાં જશો દોલત તમારી પાછળ પાછળ આવશે પરંતુ તેના માટે તમને એક વિનંતી છે કે આ વિડીયોને સંપૂર્ણ જોવાથી જ આ ઉપાયને લાભ તમને મળશે તેથી આ વિડિયોને છેલ્લે સુધી જુઓ જો તમે આજે આ વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં કારણ કે આ વીડિયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં તો તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લો ચાલો જાણીએ કે એવું કયું ઝાડ છે જેને નિર્જળા એકાદશી પહેલાં સ્પર્શ કરવાનું છે એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો સાથે જ આ વિડીયોને લાઈક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો જો વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે આ વિડીયોને અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે આગળ તમારી મરજી તમે પોતે જ એટલા સમજદાર છો મિત્રો હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે ખાસ વાત એ છે કે વૃક્ષ અને છોડની લોકો માત્ર પૂજા નથી કરતા પરંતુ તેને ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણોમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ જેને નિર્જળા એકાદશીના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુ દોષ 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 ઋણ ગરીબી બધું જ સમાપ્ત થઈ જાય છે મિત્રો નિર્જળા એકાદશીને ભીમ એકાદશી તો કેરી એકાદશી પણ કહેવામાં આવે છે હિન્દુ ધર્મમાં એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે પ્રિય ભક્તો સૌપ્રથમ તમને નિર્જળા એકાદશી વિશે થોડી માહિતી આપીએ નિર્જળા એકાદશીને ભીમસેનની એકાદશી પણ કહેવામાં આવે છે એવું કહેવાય છે કે પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું આ પાછળની માન્યતા એવી છે કે ભીમે મોક્ષ મેળવવા માટે આ વ્રત રાખ્યું હતું ત્યારથી તેને ભીમસેનની એકાદશી કહેવામાં આવે છે વર્ષમાં કુલ બાર એકાદશી હોય છે અને તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એકાદશીને નિર્જળા એકાદશી માનવામાં આવે છે એવું કહેવાય છે કે આ એક વ્રત રાખવાથી બધી જ એકાદશીના વ્રત જેવું જ ફળ મળે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે અન્ન અને પૈસાનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે આમ કરવાથી પૈસાની કમી રહેતી નથી અને ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે તેથી નિર્જળા એકાદશીનું વ્રત અને દાન બંને ખૂબ જ મહત્વપૂર્ણ છે વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત છ જૂનના દિવસે માનવામાં આવશે આ વ્રત જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે હવે વાત કરીએ વ્રતની તારીખ અને સમયની તો પ્રિય મિત્રો એકાદશી તિથિની શરૂઆત છ જૂન બે હજાર પચીસના રોજે બપોરે બે વાગ્યાને પંદર મિનિટે થશે અને સમાપ્ત સાત જૂન બે હજાર પચીસના રોજે સવારે ચાર અને સુડતાલીસ મિનિટે થશે ઉદયા તિથિ મુજબ આ એકાદશીનો વ્રત છ જૂનના રોજે રાખવામાં આવશે પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત હોય છે જે દિવસના મધ્યમાં આવે છે એ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચેના સમય પરથી નક્કી થાય છે જેમ કે આ દિવસે સૂર્યોદય સવારે છ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજના સાત વાગ્યાને બાવીસ મિનિટે થશે તો એ મુજબ અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને ચૌદ મિનિટથી લઈને બપોરે એક ને આઠ મિનિટ સુધી રહેશે મિત્રો હવે વાત કરીએ વ્રતના પારણા સમયની એટલે કે વ્રત ખોલવાનો સમય નિર્જળા એકાદશી પારણા સાત જૂન બે હજાર પચીસના રોજે કરવામાં આવશે એ સૂર્યોદય પછી ઉદય તિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહેશે ચોક્કસ સમય જાણવા માટે તમે તમારું સ્થાનિક પંચાંગ અથવા તો વિશ્વસનીય જ્યોતિષ સંબંધિત શાસ્ત્રોને સહારો લઈ શકો છો પરંતુ અમારા મુજબ પારણા કરવાનો શુભ સમય સાત જૂને બપોરે એક વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી લઈને સાંજે ચાર વાગ્યાને એકત્રીસ મિનિટ સુધીનો રહેશે મિત્રો આ એકાદશીના પવિત્ર દિવસમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવ વૃક્ષ કહેવામાં આવે છે આ માતાજીના સ્વરૂપ છે અને આપણા ધર્મમાં વૃક્ષો અને છોડને દેવી દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનું વર્ણન કરવામાં આવ્યું છે જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે વ્યક્તિનું સૌભાગ્ય ચમકી છે આપણા વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી ગણાવ્યા છે કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં ઓનિવાસ કરે છે ભગવાન શ્રી ગીતામાં સ્વયં કહ્યો છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે કારણ કે પીપળાના વૃક્ષની આયુષ્ય સૌથી વધુ હોય છે પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે પૂજા પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી હોય જો આ વૃક્ષને સ્પર્શ કરી લો છો તો તમારી બધી જ પ્રકારની સમસ્યાઓ બધા જ પ્રકારના કષ્ટો સમાપ્ત થઈ જાય છે ખાસ કરીને નિર્જળા એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે કારણ કે આસમય જે વસ્તુઓ અચેત હોય છે તે પણ ચેતનાયુક્ત બની જાય છે અર્થાત આસમય શક્તિ આપણા ધરતી લોકમાં આવી જાય છે તો જેટલા પણ વૃક્ષો છોડ જીવજંતુઓ ચલ અથવા તો અચલ બધા જ પ્રકારની વસ્તુઓ છે તે બધામાં પ્રાણ આવી જાય છે બધામાં શક્તિ નિહિત થઈ જાય છે જાગૃત થઈ જાય છે તેથી આ સમયે પણ વ્યક્તિ વૃક્ષ કે છોડને સ્પર્શ કરે છે ખાસ કરીને જે વૃક્ષો અને છોડને દેવીના સ્વરૂપ તરીકે ગણાવવામાં આવે છે તેને સ્પર્શ કરીને પાછા આવે તો તમારા જીવનની સમસ્યાઓ દુઃખ તકલીફો કષ્ટો રોગ બીમારીઓ કલેશ જીવનમાં ચાલતી રહેલી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જાય છે કાળ સર્પદોષ દોષ શનિદોષ રાહુદોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા દોષો નાશ પામે છે અને મિત્રો નિર્જળા એકાદશીને બીજી તમામ એકાદશીઓ કરતા સૌથી મોટી માનવામાં આવે છે તેથી આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારે પણ વ્યર્થ જતો નથી આજે હું તમને ત્રણ એવા વૃક્ષો વૃક્ષો વિશે જણાવીશ આ ત્રણેય દેવ વૃક્ષ તરીકે ઓળખાય છે જો તમે આજનો ચૂકી જશો તો આખી જિંદગી તમારે પત્તાવો કરવો પડશે કારણ કે નિર્જળા એકાદશીનો દિવસ એક એવો સમય છે કે જ્યાં તમારે લાંબી પૂજા પાઠ કરવાની જરૂર નથી પરંતુ માત્ર આ દિવસની અંદર જ તમે તમારી સમસ્યાઓને તમારી ગરીબીને તમારી પોતાની આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો અમે જે વૃક્ષો વિશે જણાવી રહ્યા છીએ તે બધા જ વૃક્ષો તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ નથી લખ્યું તો જરૂરથી લખજો મિત્રો નિર્જળા એકાદશીના દિવસે એટલે કે ભીમ એકાદશીના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવો જોઈએ એક ખાસ વાત મિત્રો આ ચેનલના બધા દર્શકોને જણાવવા માંગુ છું કે નિર્જળા એકાદશીના દિવસે જેટલું શક્ય હોય તેટલું દેવ વૃક્ષની પૂજા અવશ્ય કરવી દેવ વૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય છે ચાલો હું તમને જણાવું કે કયા વૃક્ષોને સ્પર્શ કરવાથી આપણી નિર્ધનતા દૂર થાય છે મિત્રો સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદન વનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું ભગવાન કૃષ્ણએ માનવજાતના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા આ પારિજાતનું વૃક્ષ લક્ષ્મી સ્વરૂપ કહેવાય છે કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા અને પારિજાતનું વૃક્ષ પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયું છે આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે એવું માનવામાં આવે છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક હોય ગમે તેટલી પીડા હોય વ્રત દરમિયાન જો તમારા શરીરમાં થાક કે પીડા હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય આવી જવું જોઈએ જો તમે ઈચ્છો તો એકાદશીના આખા દિવસમાં ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો આ વૃક્ષને સ્પર્શ કરતાં જ તાત્કાલિક શરીરને પીડા થાક ચુસ્તી નબળાઈ સમાપ્ત થઈ જાય છે જો નિર્જળા એકાદશીના દિવસે સાંજના સમયે પ્રદોષકાળમાં આ પર નીચે નાખવામાં આવે તો બધી જ જ પ્રકારની મનોકામનાઓ તરત પૂર્ણ થાય છે હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્નો પણ ઉદભવે છે કે આ સમય ક્યારે હોય છે તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો તો હજુ પણ ઘણા લોકો ચોક્કસપણે આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ તો જુઓ એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે ઉપાય કરી શકતા નથી જો તમને આવવામાં મોડું થાય છે તો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી કરી શકો છો કારણ કે છ જૂન બે હજાર પચીસ શુક્રવાર નિર્જલા એકાદશીનો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરો પરંતુ જો કોઈ કારણોસર તમે તે કરી શકતા નથી તમારે થોડું મોડું થાય છે તો તેમાં કોઈ સમસ્યા નથી તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ સમયે મળશે આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય પ્રાર્થના કરવાની છે કે હે પારિજાત વૃક્ષ તમે દેવી સ્વરૂપ કહેવાયા છો તમે અમારી બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર કરો ગ્રહદોષ પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો લક્ષ્મી સ્વયં તમારી બહેન છે માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશે એવો આશીર્વાદ અમને પ્રદાન કરો આ રીતે તમે મનોકામના બોલી શકો છો આલક્ષ્મીની બહેન કહેવાય છે કારણ કે તે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે મિત્રો હવે પછીનું બીજું નંબરે જે વૃક્ષ આવે છે તે બિલ્લીનું વૃક્ષ આ બિલ્લીના વૃક્ષમાં માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું હતું સ્કંદ પુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવામાં આવ્યા છે એટલે કે તેઓ નવ દુર્ગાના સ્વરૂપ તરીકે ઓળખાય છે સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કેબીલીનો વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયો છે તેને ડાળીઓમાં પાર્વતી મૂળમાં બ્રહ્મા થડમાં વિષ્ણુ અને તેના બધા જ ભાગોમાં ભગવાન શંકર વસે છે સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગા મંદિરની નજીક આવેલા બિલીના વૃક્ષને નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન ગુણવાન અને પરાક્રમી બને છે વ્યક્તિના બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થાય છે હવે મિત્રો ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ શમીના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવામાં આવે છે આ શમીનું વૃક્ષ સ્વયં જગદંબાનું સ્વરૂપ છે તેના પર સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખજો જો કોઈ વ્યક્તિ સાંજના સમયે નિર્જળા એકાદશીના દિવસે તેની નીચે ધૂપ કે દીપ પ્રગટાવે ધુમાડો કરે તો તેની બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા વ્યક્તિના ઘરના સભ્યો તેના શરીરમાંથી સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકે છે તો તેના રોગો જલ્દી ઠીક થઈ જશે જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માંગતા હોય નિરોગી રહેવા માંગતા હોય તો તેના મૂળમાં સિંદૂર અવશ્ય નાખવું મનોકામના પૂર્ણ કરવા માટે અમે તમને એક મંત્ર જણાવીએ છીએ આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ જો તમે નિર્જલા એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે તમારી દરિદ્રતા સમાપ્ત થશે તો મંત્ર છે તમારે બોલવાનો છે કે મમ મનોર્થે પૂરીએ મમ દરિદ્રતા નાશ આ મંત્ર તમારે બોલવાનો છે આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું આમ કરવાથી તમારા બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થશે તમારી દરિદ્રતા સમાપ્ત થશે સ્પર્શ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જ જોઈએ જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો તમારા જીવનમાં કોઈ મનોકામના હોય કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો અમે જે ત્રણ વૃક્ષો વિશે જણાવ્યું છે આ ત્રણ વૃક્ષોને નિર્જળા એકાદશીના દિવસે સ્પર્શ કરી શકો છો અને જો કોઈ વ્યક્તિ આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે તો મિત્રો ધ્યાનથી સાંભળો જો ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે છે તો એવા વ્યક્તિના કાર્યો એવા વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થતાં દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી મનોકામના પૂર્ણ કરવા માટે કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે તમારા નસીબને ચમકાવવા માટે સૂતેલા ભાગ્યને જગાડવા માટે નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે તમારી જિંદગીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરશે એટલા માટે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો તો ચાલો હવે આપણે આગળના વૃક્ષ વિશે જાણી લઈએ આમળા તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે વળી તુલસી પાસે દીવો રોજે પ્રગટાવવો જોઈએ તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જ્યારે કેળાના વૃક્ષની પૂજા દર ગુરુવારે કરવામાં આવે છે દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદર ભેળવેલું પાણી ચડાવવાથી તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે કદંબના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે એવી માન્યતા છે કે કદંબના વૃક્ષની નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે મિત્રો ત્યારબાદ આગળનું વૃક્ષ છે બીલી અને વડનું વૃક્ષ બિલી અને વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય છે રોજ ભગવાન શિવની પૂજામાં બીલી પત્ર અર્પણ કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયાદશીએ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે તેથી આ દિવસે શિવજીની વિધિવત રીતે પૂજા કરવી અને તેને બિલીપત્ર અવશ્ય અર્પણ કરવું જોઈએ ત્યારબાદ આવે છે દુર્વા ઘાસ કહેવાય છે કે દુર્વા ઘાસ ગણપતિ બાપાને સૌથી વધુ પ્રિય છે દર બુધવારે હળદર લગાવીને દુર્વા ઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ ધન્યવાદ